યાર ઠંડી કેવી પડે નહીં?
ઓહો, હારું હો, જબર ઠંડી તો પડે છે હમણાંથી, બે દાડાથી વધારે પડે છે નહીં ઠંડી.
અને હારું હમણાંથી એક વિચાર કર્યો છે મેં તો ઘણો ટાઈમથી આપણે શાયરીની ચેલેન્જ કરી નહીં.
ત્યાં આપણે ભાઈ બંધો પાઈને જઈએ બેઠક સહી ગન.
લડે પેલા બેઠા ઈ જઈએ તાન તાપુ બેસ્યું ને શાયરીની ચેલેન્જ કરશું.
શાયરીઓ બાયરીઓ જમાઈએ થોડી નહીં.
અમારી હવે આપણે રાત જ કાઢવી છે કે
રાત જ કાઢવી છે ને, અને થોડું આમ ઘરમાં હોય આવે ભાઈ બંધો કેવું.
ઘરમાં તાણ. હવે પેલા બેઠા તો શું
બેઠા જ છે હારું હો, આપણે તો લે.
તાપ બાપ હળગાયો તો હોય તો.
આપણે કીધું તો મજા આવી જાય.
આવો આવો બેહો, બેહો, બેહો.
ભાઈ, રામ રામ જય રમા.
બળી ના જોઈએ
ના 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 યાર, બળવા તા તાપવા
તો બળવા આયા તો.
લાવો તાણે બે ગુંઠરા માર લઈએ.
ઘેરથી કંટાળી ના આવ્યા તો બૈરો લાવ તો બરવા આયા તો.
તાણી યાર આયા કીધું
બૈરા તો ભગવાનને હારો આલે યાર.
બર- બરવું હોય તો પેલા સિદ્ધપુર જઈ આવો.
પાણી બાણી પી લાવજો.
ના બૈરા તો ભગવાનને હારા આલે, બિચારા શાંતિથી પડી રહ્યો ખાટલામાં.
એવું છે?
આવું આપણે બૈરા બાબતે કોઈ મગજ મારી નહીં.
હા તો યાર ઠંડી હતી તે બેઠા બધા ભેગા થઈ.
તને બેઠા તો કુ
સન્ના બેઠા છે, ઠંડી જઈ પડે છે યાર.
વાત સાચી છે.
યાર તે થવા દે હારો, કોક બહુ દાડેથી કર્યું નહીં તે.
શું કરશું કે?
વિચાર હતો પેલે આપણે પેલા ચેલેન્જ મારતા ને શાયરીની.
ઓવા પેલા જનાદાર દબ્બર મારતા હારું.
ઘણો ટાઈમ થઈ ગયો.
ઘણો ટાઈમ થઈ ગયો, એવી તો મજા આવતી જ નહીં.
તે આદમી વિચાર કર્યો તો કેડી ભેગા થયા તે કેડીને કીધું હેડો ને આપણે બેઠા હશે તો આપણે ચર્ચા કરીએ એ બધા. ટાઈમ પાસ જ
ઠંડીમાં થઈ જાય થોડું થોડું.
એ વાત સાચી છે.
અમે આપણે દાડે કોઈ કોમ હોતું નહીં, નરવા જ હોઈએ છીએ. બે હશું ને સવારે પડી રહ્યું બાર વાગ્યા સુધી.
એ વાત કરો તમે, શરૂઆત તમે જ કરજો તાન.
કે આવી કર કરતી ઠંડીમાં હું એ અરજ કરી દઉં.
કરી દો, કરી દો તમે. વાહ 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 વાહ.
કે હવામાં ઉડી ગઈ મારી શાયરીની ચોપડી.
વાહ વાહ.
કે હવામાં ઉડી ગઈ મારી શાયરીની ચોપડી.
વાહ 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 વાહ.
આકાશ વાંચતું હશે ને લોકોને એમ લાગે છે વરસાદ આવ્યો.
લાલબા તો હું એ ગર્જ કઈ નાખું તાન.
થવા દે ગોપાલભાઈ.
નથી કરે એક પણ તારો ડિલીટ ફોટો, કેમ કે હજુ દિલમાં તારા માટે ભાવના છે.
વાહ વાહ
તે તો કરી દીધો મને બ્લોક, પણ આજે પણ પાસવર્ડ બધા તારા નામ ના છે.
હો ભલાઈ યાર થાય તો.
જબરજસ્ત.
ભાઈ આવી કરકટતી ઠંડીમાં જ્યારે સરસ મજાનો તાપ સળગતો હોય ત્યારે હું એક અર્જ કરી દઉં તા કે એને આપેલો શર્ટ આજે પણ મેં સાચવીને રાખ્યો છે. Mogesh ભાઈ વભરજો, એને આપેલો શર્ટ આજે પણ મેં સાચવીને રાખ્યો છે, પણ મારું આપેલું ટી શર્ટ એના ઘરમાં પોતું છે. ઘણા દાડા મહેફિલમાં આયા લાલભાઈ, પણ મજા આવી હો આજે.
ખરેખર મને ફરીથી શાયરી કહેવાની ઈચ્છા થઈ છે.
ખરેખર મજા આવી. હા, બોલી દો.
अभी मजा आएगा ना भिड़ो।
બોલી દે વાહ વાહ.
બોલી દે યાર.
कि बहुत दिनों के बाद अर्ज किया है
વાહ વાહ વાહ
कि एक शायरी लेकर आए हो आप सबके लिए,
વાહ વાહ.
વાહ વાહ
कि एक शायरी लेकर आया हूँ आप सबके लिए, मुन्नी बदनाम हुई डार्लिंग तेरे लिए।
વાહ
એક તાર હું એ શાયરી કરી નાખો લાલભા.
અરે બોલો.
કઈ નાખો.
ખાલી છે પોણીની ટોકી, મોય પોણી તો રાખો.
વાહ વાહ
ખાલી છે પોણીની ટોકી, મોય પોણી તો રાખો.
વાહ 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 વાહ,
ખાતા બર મેં તો થોડું નાહવાનું તો રાખો.
લાલબા તો નવું કવર લાવ્યું જો.
હા મસ્ત જો.
મસ્ત કવર છે, પકડો તાને. આ કવર જોઈને મને એક શાયરી યાદ આવે છે, કહેતા હોય તો થવા દઉં.
અરે
થવા દો, થવા દો તારે.
ગોપાલભાઈ મેકી દે તમારા ખીચામાં કાર્તકના મેરાનું કવર.
વાહ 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 વાહ
ગોપાલભાઈ મેકી દે તમારા ખીચામાં કાર્તકના મેરાનું કવર,
વાહ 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 વાહ.
હા
નહીં તો લઈ જા તમારી લવર.
હા ખરેખર મજા આવી મજા આવી.
રાતે જબર મહેફિલ જમાઈ. ઓહો, આવો આવો અમારા ઘાયલ વિહાનભાઈ, આવો આવો
આવો આવો આવો,
એ ભાઈ,
આવો, તમારી જ જરૂર હતી યાર.
તમારી જ જરૂર હતી.
આવો બેહો.
શું કરો તે વકણ હવે?
બે બે
બસ આ મહેફિલ જમાઈ છે, આપણી જૂની યાદો શાયરી.
બસ આની વરી શાયરી ની ઓ
હા તાન.
તમો ચાલુ જ છે, તમને યાદ કરતા હતા તમે આવી ગયા.
પતાઈ દીધી કે ચાલુ છે હજી? ચાલુ જ છે, આ તો હજી રાત જહ.
અમે મહેફિલમાં શાયરીઓ ઘણી બધી કરી, મજા એ ઘણી આવી ગઈ, પણ હવે ઘાયલના મોઢા વાપરવી છે અમારે.
હમ બરોબર. વાંધો નહીં, તે કરી નાખી અરજી આપણે
હા હા ભાઈ કરી દો કરી દો.
કરી નાખો તાને.
કે અડધી રાતે અંધારામાં અર્જ કિયા હે
વાહ વાહ વાહ
વાહ વાહ વાહ.
કે જે ચાંદને ચાહવા વાળા હજારો હોય, કે જે ચાંદને ચાહવા વાળા હજારો હોય એને મારા જેવા તાલાવની શું કિંમત હોય.
વાહ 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 ઘાયલ વાહ.
હા
અને શાયરી તમે એકાદું કહી દો કે શાયરી.
થવા દઉં તાને ઘાયલની.
હા, થવા દો થવા દો.
એક રાતે હું સૂતો હતો એની યાદો ભૂલાવા માટે,
વાહ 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 વાહ
એક રાતે હું સૂતો હતો એની યાદો ભૂલાવા માટે,
વાહ વાહ વાહ.
બીજા દિવસે લોકો રોવા લાગે મને ઉઠાડવા માટે.
સારું મજા ના આવી પણ શાયરીમાં.
મજા આવી જઈ યાર જબરજસ્ત.
હવે વહેલા ફોન કરે મને મહેફિલમાં યાર, શું તમે મને છેલ્લે ખબર પડી કે બધા બેહ્યા છે એવું.
એટલે બા મારામાંથી ઊંઘી ગયા હોય યાર, તમારું ઠેકોન મોબાઈલ ને મેલો ને શ્યાલ યાર.
હું તો મોબાઈલ જોતો હતો, મોબાઈલ.
આ મોબાઈલમાં મોબાઈલમાં અત્યારે શું થાય જોયું છે તાને જોજો.
એ વાત સાચી, પણ આ આવું સારું મને સારું લાગે. પેલા મોબાઈલમાં એક કલાક જતો રહ્યો, પણ વાય બે મજા આવી ગઈ.
અમે તો સર મોબાઈલ યુઝ કરતા જ નહીં ખાસ. અમે તો બધા આ રીતના ભેગા થઈએ, જો ઉનાળો હોય ને તો ચોક બોકડે બેઠા હોય
એ વાત સાચી.
હમ
અને શિયાળામાં આ રીતના તાપણું કરીને બેસીએ,
બસ
ના ભાઈ બનો અરે બેહવાની મજા આવો ગમે તે, પણ આ રીતના બેહાવાનું તો આપણે એક મનની વાતે થઈ જાય, આવી મનોરંજન થઈ જાય. આમ પેલું યાર મોબાઈલમાં જો જોવું કરવાનું બધું જે તે બધું વસ્તુ આવો હતું, આમ બધું ઊંઘી જવાનું.
મગજ ફ્રેશ થઈ જાય.
પણ આ રીતના બેહવાનું આમ ભાઈ બનો અરે રોજ રિલેશન સારું રહે.
હમ નકર અત્યારે
વાત હાચી થઈ યાર હો. ઓય આવીને બસ
હા,
મોબાઈલમાં મોબાઈલમાં કોઈ કોઈના હોમું નહીં જોતું,
એ વાત સાચી.
વાત છે.
વાત સાચી છે.
કારણ આટલું અમે હઈ રહ્યા છીએ તો વળી સારું છે. નકર અત્યારે દરેકના ઘેર બજારમાં જોવો તો હોય ને ગામડામાં જોવો તો હોય એ જ હાલત છે.
હમ
બીજું બધું એક તરફ અને ભાઈબંધો પાસે બેહવાનું એક તરફ યાર.
હમ
ભાઈ બને પાસે ટાઈમ બગાડો એ
હા,
અને હું કહું છું કે ઉત્તરાયણનો શું પ્રોગ્રામ છે તમારા બધાનો?
યાર.
મિત્રનું હાલ તો કહું પ્રોગ્રામ કોઈ બનાવે જ નહીં, કોઈ વરી કરે કે જો આવો આવો કોઈક ભાઈ બનો હાથે હોય ને એવું કોક કે
તમે યાર તય એકલા એકલા ફરો, ઘેરના ઘેર હશે કે હું કરે એ જ ખબર પડતી નહીં. અમે તો દરરોજ ભેગા નહીં થતા આપણે યાર.
ઘરની જવાબદારી ખરી કે બધી આવું
જવાબદારી બધાને હવનું હોય, વાત સાચી છે, પણ થોડો વધારે પાંચ દસ મિનિટ તો ટાઈમ કાઢવો પડે આપણે.
આ મનોરંજન આવે મજા આવી જાય.
બેઠક આવી જવાનું આપણે.
ડરલી વગર બેઠક જ હોય અમારે.
પેલા તો ઓહો હો કેવી મજા આવતી. મોબાઈલ જયારે મોબાઈલ નો જમાનો નતો, લટક્યો ના,
લટક્યો વાળું, પેલી એપરી વેપરી એ બધી મજા. મોબાઈલ આવ્યા પછી યાર ફ્રી ફાયર અત્યારે મજા નહીં આવી.
બધું પતી ગયું.
જયારે મોબાઈલ નતા ત્યારે કોઈ જગ્યા નથી, અને મોબાઈલ આવ્યા પછી જગ્યા જ જગ્યા જ ચાલુ હોય.
નકર કેટલી અત્યારે માણસ ઘણા નહીં, આપણે ભાઈબંધો કેટલા કોઈ નહીં આવે આ હું જ ના છેલ્લે છેલ્લે એવું ને એવું મોબાઈલ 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 યાર.
કોઈ નહીં યાર.
બીજા અમુક તો કેટલા બધા આપણે કેટલું ટોરું હતું યાર, કોઈ
આવીને ગેમ પેલી મોબાઈલમાં યાર આપણે બધા ભાઈબંધો એ રહી જાય.
વાત સાચી છે યાર તમારી.
ફ્રી ફાયરની દુનિયામાં બધા ભાઈબંધો ખોવાઈ ગયા હતા.
ખોવાઈ ગયા.
ગમે તે
હું કેવું કેડી તમારું
સમય સમય બધું બદલાઈ જાય.
બદલાઈ જાય.
ના પેલા કેવી મજા આવતી. આ
આ સબૂત છે આ ઢગલો આપણી ભાઈબંધીનો, કે પહેલે જેટલી છેલ્લા માણસ હતા, કેટલા ભાઈબંધો બેસતા,
હા
અત્યારે જોવા તો ખરા.
કેટલા.
પણ મારે તો એક જ ઈચ્છા, ગમે તે થાય ભલે તમે બધા આવો કે ના આવો, પણ હું તો ફરજિયાત આવ્યો.
ના ના અમે
બધાને આવવાનું ભાઈ.
તો મોબાઈલ આપણને કોઈ ખાવા હાલતો નહીં, અને આ રીતના બધા ભેગા હોય તો એક સમય કોકનું કોક કોમ નીકળી શકે.
સુખ દુઃખની આપણે વાત થાય યાર.
વાત સાચી, સુખ
મન હળવું થાય કોકનું.
મન હળવું થાય.
હવે મારે કોઈ પ્રોબ્લેમ હોય તમારે તમારા પાસે આવીને કહું બરોબર છે.
હવે એક વસ્તુ વિચારો કે કોઈ કોઈ પણ માણસ આપણે જે ભાઈબંધો હતા એમાંથી કોઈ ફ્રી ફાયર રમતો હોય ને તો જઈને વાત કરશે ને એકદમ કે આનો કાયો કાયો થઈ બોલ જ ના.
હા, બોલ બોલ જ ના ને.
વાત સાચી છે.
એ બંદા બંદામાં બંધો રહે છે યાર.
હોય.
બંદામાં જ પેહી ગયો હોય, એમાં એનું મગજ કાયું કાયું થઈ જાય, કે ચીડીલો થઈ જાય.
સાચી વાત છે.
અને આ અત્યારે જોઈએ આપણે તો મગજ ફ્રેશ છે બધાનો, તાણું કોઈ ટેન્શન નહીં.
એ વાત સાચી. આ જો કેટલા બધા બધા વાહ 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 જેવું કરતા હતા. આમ પેલા તો કોઈ નહીં, ખાલી એક કોમેડી એ અહ તો અહ, બાકી કોઈ એવું વસ્તુ જ નહીં યાર.
ને આપણે Mogesh જતા રહ્યા,
યાર જતા રહ્યા નહીં રે.
ઈવોને યાર કોમ ઘણું પાછું જવાબદારી.
જવાબદારી ખરી અમુક જવાબદારી માણસ ને પેલું એ કરે.
આપણે જવાબદારી આવશે એટલે આપણે કે મતલબ કે થોડો ટાઈમ આલશું, ટાઈમ તો ફરજિયાત આલશું, પણ બધું હવે જે રીતનું ભગવાન કરાવું.
જવાબદારી પાછું ઘણું શીખવી જાય.
હા.
યુવાન પાસે બેહવું એ છે, પણ જવાબદારી ઘરની છે ને પછી જવું એ પડે.
હા એટલે જ તો
જવાબદારી યાર માણસને મજબૂર કરી નાખે છે યાર આપવા માટે.
પણ વાત સાચી, પણ આપણે થોડું ટાઈમ મૂકવું છે મોબાઈલ એક કલાક છે ને એક કલાક હોય ભાઈ ભણા ઘરે વિતાઈએ ને તો સૌથી સારું.
હા
પેલો એક કલાકમાં કોઈ મળવાનું તો સજ નહીં, પણ આવે ને તો એકબીજાની વાતો પેલું થાય, આપણું મન હરવું થાય, બીજું કોઈ નહીં.
તમારા જીવનનો દસ વર્ષ વધી જશે.
ભેગા બેહે ને એમાં આપણે કહેવાનો મતલબ કે જીવન વધે, વધે.
આયુષ્ય વધશે,
અને મોબાઈલમાં તો આ મગજે ફેલ થાય.
બધું.
અને આ પેલા નહીં પેલું શું કહેવાય છે હારાનું, આ પેલું આ હાર્ટ અટક ને એ બધું આ બધા મોબાઈલ થી જ થાય છે.
પ્રોબ્લેમ જ એમાં
આખો દિવસ ગમે એટલું કામ કરે ને પણ ભાઈ બનાવી તો આખા દિવસનો થાક ઉતરી જાય.
અને એક વસ્તુ વિચાર, એક એક વસ્તુ વિચાર્યું કે આપણા જે દાદા હતા, આપણા બાપા રહ્યા, ઈવોને આજ સુધી ચશ્મા નહીં આયા.
નહીં આવ્યા.
હવે એ વાત સાચી.
અને આજકાલના છોકરા તો એ જોવા તો
આપણે કે ને આપણે યાર આપણે પોતે જ ને
પેલા જાડા કાચવાળા ચશ્મા પહેરી પહેરી.
પછી કે અમારું
બેટરી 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 જ કે તમે બેટરી મોબાઈલની બેટરી થી ચાલુ કર્યું છે તે હજુ સુધી સપ્તાહ નહીં તો ચોથી પેલું થાય.
મોબાઈલની બેટરી વાસણની બેટરી
બેટરી આવી
હા, આવી જ જોય ને.
આવી જ જાય.
પણ લટકવાની જે જગ્યા હતી ને એ જગ્યા લટકવાની ગેમ મોબાઈલમાં આવતી થઈ બોલો.
વાત સાચી.
બધે બધું મોબાઈલ લઈ લીધું બધું સાફ.
તાણ.
આવું શાયરી આપણે આ રીતે કીધું, આવું બહુ કરે શાયરી ઉપર તો ઇન્સ્ટા ખોલી દે કે તો યુટ્યુબ કે તો ગૂગલમાં સર્ચ કરી દે, પણ કોઈ અત્યારે આવું મેન જેવું ખબર સ્ટેટસમાં ભાઈ બનો ને ખાલી મેન્શન કરવા માંડે, કોઈ આમાં વાત તો કરવાની નહીં, ખાલી સ્ટોરી મેન્શન કરી દે એટલે ભાઈ બનાવી ગયો.
પોતે ના બનાવે.
લ્યો.
બાકી ભાઈ બની અલગ થઈ ગયું.
મજા આવતી યાર. રવિવારનો દિવસ હોય અને બધા ભાઈબંધોની ગેંગ ભેગી થાય ને દડો રમવા જઈએ, કેવી મજા આવતી.
આ પણ આ દિવાળી વેકેશન હમણાં જ્યું, હવે એ દિવાળી વેકેશન આપણું જોવો ને હાલનું જોવો, ફ્રી ફાયર અમે કશું નહીં કરતા યાર. આપણું જે આપણું વેકેશન હતું ને, હા એટલે અલગ હતું એમ.
વેકેશન અને તહેવારની
મોમાન ઘેર કોઈ જાય છે આવું? કોઈ નહીં જતું.
કોઈ નહીં જતું.
પણ અત્યારનું વેકેશન ચો જાય છે બધાને ખબર છોકરાનું ઘરમાં જ.
હા, ઘરમાં જ. ચાર દિવાલોની વચ્ચે વચ્ચે પૂરું કરે બધા.
બસ ખાલી આમ કઈ આમ કઈ કે આ ટાવર શું આવે છે?
બસ એક
ટાવર વાળો ખૂણો પકડી બંધો છે બાદશાહ.
ટાવર ને બંદો છે બાદ પણ ઈવન ખબર નહીં કે મોમાન ઘર છે બાદ
છે બાદશાહ. એ તો એ ખાલી કોક વાર તહેવાર કે મતલબ કે લગ્ન પ્રસંગ હોય તો મમ્મી હંગાતી
ના ના, આવું તો નવું આવી જાય. કોઈ મહેમાન આવે ને તો રમતા હોય ને તો આવો નહીં કહેતા કોઈ વસ્તુ કોઈ આવકાર વાવકાર કોઈ રહ્યું જ નહીં યાર, કે કોઈ નહીં, એ એમ પોતાની ધૂનમાં ને ધૂનમાં રહેશે.
હા, વાત સાચી છે.
શું કરીએ તાન કયો હવે આપણે તો મારે તો કહેવું એક જ વસ્તુ થાય છે
કોઈ નહીં, આપણે તો આવું તને આવું
હા,
કે આપણે બધા ભેગા આ રીતના થતા રહેજો, ભલે ઉંમર ગમે તેટલી થાય અને મોબાઈલની લતમાં પડતા જ નહીં કોઈ.
બરોબર. વાત સાચી છે.
હમ
હા, મોબાઈલ વપરાય પછી એવો કે ભાઈ આપણે કોકનો ફોન કરવો છે, કોકના સમાચાર લેવા માટે, એ બરાબર છે.
કામકાજ માટે. હમ
પણ બાકી આખો દાડો મોબાઈલમાં ઘૂસી રહેતા કશું ના કરી, એમાં તમારી ઉંમર જલ્દી પતી જાય.
જલ્દી પતી જાય.
બરાબર છે.
ચલો તાન શું કરશે, આપણે જવાનું કરશે
ઘેર જવાનું કરી બીજું તો.
આ બીજું તો શું?
કેમેરામેન, દરેક મા બાપને મારી એક જ વિનંતી છે કે તમારા બાળકોનો મોબાઈલ આલવાનું ઓછું રાખો અને આ ફ્રી ફાયર ને ગેમો ને એવી બધી જે તમારા બાળકની જિંદગી બગાડે છે એ ગેમોથી દૂર રાખો. બસ અમારો બધાનો આ જ સંદેશ છે.
અને ગમે તે એના ભાઈ બનો જેવો ને એના પાન મેકલો, મોબાઈલ લઈ લેવો ને ભાઈ બનો પાસે રમ કે આખો દિવસ.
બરાબર.
થોડો ટાઈમ એના પાન પેલું કર.
હા, અને કહેવાનો મતલબ કે આ રીતના બેહીને બધા બધા ભેગા મળીને આ રીતના તમે મહેફિલ જમાવો ગમે તે કોઈ પણ રીતે, પણ કહેવાનો મતલબ કે મોબાઈલથી જમ બનાવીને દૂર રહેવાનું રાખો.
અને પોતાના બાળકને જેમ બને એમ બહાર રમવા મોકલો.
હા, ઘરમાં ના રાખશો.